નમસ્કાર. એક એને સરસ મજાની ચકલી હતી. એ તો દરરોજ ઝાડ ઉપર બેસે અને બધી બાજુ જોયા રાખે. એક દિવસ એને એની નજર એને એક દરિયા ઉપર પડી. એને એમ થયું, આ દરિયા પાસે તો કેટલું બધું પાણી છે, આ દરિયો કોઈને પાણી આપતો હશે? એ તો વિચારવા લાગી. પાછું એનું પાણી કેવું ખારું હોય, આ દરિયાનું પાણી કોઈને ઉપયોગમાં આવતું હશે? ચકલીને મન થયું, ચાલ ને હું દરિયાને જ પૂછી આવું, એની સાથે થોડીક વાત કરી આવું. ચકલી તો સરસ મજાની ઉડતી ઉડતી દરિયાભાઈ પાસે પહોંચી. દરિયાભાઈને કહે, દરિયા દાદા, દરિયા દાદા, તમારી પાસે તો કેટલું બધું પાણી છે, તમે આ તમારું પાણી કોઈને આપો? દરિયા દાદા એને મોટેથી હસવા લાગ્યા. એ કે, હા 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 હા, હું મારું પાણી તો બધાને આપું, મારું પાણી હું વાદળને આપું. સૂરજ દાદા તપે અને એની વરાળ બનીને ઉપર વાદળ બનાય. અને સાંભળ, આ સૂરજ દાદા એને મારું પાણી તો એકદમ મીઠું બનાવી દે. એટલે દરિયો કહે, હું તો મારું પાણી વાદળને વાદળને આપું છું. પછી ચકલીને મન થયું, તો દરિયા દાદા તો આ વાદળને પાણી આપે છે, હવે વાદળ કોને પાણી આપતું હશે? હવે હું વાદળને જઈને પૂછી આવું. એ તો સરસ ઉડતી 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 વાદળભાઈ પાસે આવી. વાદળભાઈ, વાદળભાઈ, તમારી પાસે જે આ મીઠું સરસ પાણી છે, તમે કોઈને આપો છો? વાદળભાઈ કહે, હા હા, હું તો મારું પાણી પર્વતને આપું છું. ઊંચા ઊંચા જે પર્વતો હોય ને એની ઉપર હું વરસું છું. વળી ચકલીબેનને થયું કે આ વાદળભાઈ એ પર્વતને પાણી આપે છે, તો આ પર્વત કોને પાણી આપતો હશે? એને મન થયું, એ તો પાછું પર્વતભાઈ લગે આવી. પર્વતભાઈ, પર્વતભાઈ, તમારી પાસે આ પાણી છે, તમે કોને આપો છો? કોઈને આપો? પર્વત કહે, હા હા, હું મારું પાણી છે ને એ ઝરણાને આપું. સરસ મજાનું મારી ઉપરથી પાણી ઝરણું થઈને વહે અને જેને પીવા માટે એને ઉપયોગમાં લેવું હોય ને ઈ લે. તો ચકલીને થયું, આ પર્વતભાઈએ ઝરણાને પાણી આપે છે, તો આ ઝરણું કોને પાણી આપતું હશે? ચકલી તો ઝરણાભાઈ પાસે પહોંચી. ઝરણાભાઈને પૂછવા લાગી, ઓ ઝરણાભાઈ, તમે આજે તમારી પાસે પાણી છે ને એ કોઈને આપો છો? ઝરણું કહે, હા હા, હું તો મારું પાણી નદીને આપું. નદી કહે, ઝરણું કહે, હું તો મારું પાણી નદીને આપું. ચકલીને થયું, આ ઝરણાભાઈએ નદીને પાણી આપી દીધું તો આ નદી કોને પાણી આપતી હશે? ચાલ હું નદીને પણ પૂછી આવું. એ તો વળી સરસ મજાની ઉડતી ઉડતી નદી પાસે ગઈ. નદી બેન, નદી બેન, તમારી પાસે સરસ મીઠું મજાનું પાણી છે, તમે આ તમારું પાણી કોઈને આપો છો? નદી કહે, હા હા, મારું પાણી તો કેટલાય લોકો ઉપયોગમાં લે. જેને પીવા માટે જોઈતું હોય પીવા માટે વાપરે, ખેતી માટે જોઈતું હોય ખેતી માટે ઉપયોગમાં કરે, અને મારા પાણીનો તો ઘણી જગ્યાએ લોકો ઉપયોગ કરે. માટે હું તો મારું પાણી બધાને આપું છું અને જે વધે ને બાકી એ તો હું પાછું દરિયામાં જવા દઉં છું. એટલે નદીએ પણ દરિયાને પાણી આપે છે. હા, પછી ચકલી બેનને તો બરોબર સમજાઈ ગયું કે દરિયાનું પાણી પાછું દરિયામાં જ જાય છે. આપણે પણ સમજાઈ ગયું, સમજાઈ ગયું ને? પછી ચકલી બેન તો આકાશમાં ઉડતા ઉડતા રાજી થતા થતા સરસ મજાનું ગીત ગાવા લાગ્યા. આપણે પણ ગીત ગાશું. વાદળમાં
દરિયાનું પાણી વાદળમાં,
વાદળમાંથી પર્વત પર,
વાદળમાંથી પર્વત પર,
પર્વતમાંથી ઝરણામાં,
પર્વતમાંથી ઝરણામાં,
ઝરણામાંથી નદીમાં,
ઝરણામાંથી નદીમાં,
નદીમાંથી દરિયામાં,
નદીમાંથી દરિયામાં,
દરિયાનું પાણી દરિયામાં.
દરિયાનું પાણી દરિયામાં.
સરસ. ચકલીબેને પણ સમજાઈ ગયું. આપણે બધાને સમજાઈ ગયું? દરિયાનું પાણી છેલ્લે ક્યાં જાય? દરિયામાં જ જાય. આભાર.